નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા દિવાળીમાં અમૂલ્ય ભેટ આપવામાં આવશે. જી હા મિત્રો, ઓક્ટોબરમાં આટલું મળશે અનાજનો જથ્થો, જેમાં એપીએલ, બીપીએલ, અંત્યોદય વગેરે જેવા રેશનિંગ કાર્ડ ધારકોને સરકાર દ્વારા વધારાનું રાશન આપવામાં આવશે. તેમજ મિત્રો, બાજરીની જગ્યાએ બીજું રાશન પણ આપવામાં આવશે. હવે બાજરીની જગ્યાએ કયું રાશન આપવામાં આવશે તેમજ વધારાની દિવાળીમાં ભેટ સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને કઈ કઈ આપવામાં આવશે, એમના વિશે આજના વિડીયોમાં મિત્રો અમે આપને આજ જણાવીશું મિત્રો કે ઓક્ટોબર મહિનામાં કયું કયું રાશન આપવામાં આવશે રાશન કાર્ડ ધારકોને. સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આજ આપને જણાવીશું. વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, એનએફએસએ રાશન કાર્ડ ધારકોને ઓક્ટોબર મહિનામાં જ વધારાનું રાશન આપવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. રાશન કાર્ડ ધારકો માટે દિવાળી પહેલાં મિત્રો ખુશખબર છે. જો તમે પણ રાશન કાર્ડ ધારક છો તો તમારી દિવાળી આ વખતે શાનદાર રહેશે. મિત્રો, દિવાળી પહેલાં જ ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકોને 1 કિલો સિંગ તેલ, 1 કિલો ખાંડ આપવામાં આવશે. સાથે જ અનાજનો જથ્થો સમયસર મળી રહે તેવી દુકાનની સરકાર પાસે માંગ પણ કરવામાં આવી છે, જેથી મિત્રો જરૂરિયાતમંદોને વહેલી તકે માલ પહોંચાડી શકાય. તેમજ બાજરી બંધ કરી અને તેની જગ્યાએ મિત્રો ઘઉંનું વિતરણ ચાલુ કરવામાં આવશે. તો મિત્રો, બાજરીની જગ્યાએ ઘઉંનું વિતરણ આપવામાં આવશે. તેમજ મિત્રો, સરકારે રાશન કાર્ડ ધારકો માટે ઓક્ટોબર મહિનામાં જ વધારાનું રાશન આપી દેવાની જાહેરાત કરી છે, કારણ કે મિત્રો નવેમ્બર મહિનામાં પહેલી તારીખે દિવાળી હોવા છતાં રાશનિંગ ધારકોને ઓક્ટોબર મહિનામાં જ દિવાળીનું રાશન આપી દેવામાં આવશે. કાર્ડ ધારકોને ઓક્ટોબર મહિનામાં સિંગ તેલ, ખાંડ વગેરે જેવું આપવામાં આવશે. જે નવેમ્બરમાં દિવાળી છે ત્યારે ઓક્ટોબરમાં જ દિવાળીનું વધારાનું રાશન રાશન કાર્ડ ધારકોને તેલ અને ખાંડ વગેરે જેવું મળી જશે. મિત્રો, એનએફએસએ સહિતના અંત્યોદય અને બીપીએલ રાશન કાર્ડ ધારકોને ઓક્ટોબર મહિનામાં જ વધારાનું રાશન મળી જશે, જેમાં કાર્ડ દીઠ 1 લીટર સિંગતેલનું પાઉચ આપવામાં આવશે, તો વધારાની 1 કિલો ખાંડ પણ મિત્રો આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, રાજ્યમાં 2 મહિનાથી અપાતી બાજરીના બદલે હવે રાબેતા મુજબ ઘઉં આપવામાં આવશે અને ઘઉં અને ચોખા પ્રમાણમાં પણ ફેર કરવામાં આવશે. તો મિત્રો, ઘઉં અને ચોખાના બંનેના પ્રમાણમાં ફેરબદલી કરવામાં આવી શકે છે. તેમજ મિત્રો, આ મહિના એટલે કે ઓક્ટોબર મહિનામાં તમને બાજરીની જગ્યાએ હવે ઘઉંનું વિતરણ કરવામાં આવશે. તેમજ રેશનિંગ ધારકોને 1 લીટર તેલનું પાઉચ, સિંગ તેલનું પાઉચ તેમજ 1 કિલો ખાંડ વધારાની આપવામાં આવશે.